રાજકોટ બેડી વેપારી હુમલો કેસમાં ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી ભૂપતના બત્રીજા સહિત ત્રણ આરોપીઓ સાથે ઘટના સ્થળે સચોટ રીકન્સ્ટ્રક્શન અહેવાલ સંજય પોપટ રાજકોટ શહેર કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં સોળ બાર ના રોજ એક મારામારીનો બનાવ બન્યો હતો જેમાં ફરિયાદી વિપુલભાઈ રાણાભાઈ વડેચા હતા એમની એક રેકડી છે ત્યાં બે અજાણ્યા માણસો એના પાસેથી દાળ પકવાન ખાવા માટે આવ્યા હતા અને જેમાં દાળ પકવાન બનવામાં વાર લાગતી એનાથી એ ઉશ્કેરાઈ ગયા અને ફરિયાદી સાથે ગાળો બોલી એના સાથે માથાકૂટ શરૂ કરી હતી પછી પાછળથી જે બે જણ્યા માણસો હતા એમને પોતાના સાથીદારોને બોલાવ્યા હતા અને ત્રણ માણસો ફોર્ચ્યુનર કારમાં આવ્યા અને પછી લોખંડના પાઇપ વડે ફરિયાદીને માર્યો જેનાથી એને હાથમાં ફ્રેક્ચર થયો અને ગાડી એ રીતે ચલાવતા હતા કે ફરિયાદી ઉપર ચડાવી દે અને એની મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો તો આ બાબતે શરૂઆતમાં મારામારીનો ગુનો દાખલ થયો હતો પછી પાછળથી જાનથી મારી નાખવાનો ઈરાદાથી કોઈસિંહ કાબાભાઈ બાબુતર શ્યામ સંજયભાઈ બાબુતર અને કિશન પ્રકાશભાઈ સરસિયા આ ત્રણ આરોપીઓને ડીસી પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલ છે અને લોખંડના પાઇપ જેનાથી મારામારી થઈ હતી એ કબજે કરવામાં આવેલ છે